નમસ્તે બાળમિત્રો, નમસ્તે જીજ્ઞાબેન.
નમસ્તે બાળમિત્રો, નમસ્તે ધારાબેન. ધારાબેન, આપણા બાળમિત્રોને તો મજા જ મજા હો.
હા હો, કેમ કે વેકેશન પડી ગયું.
હા, અને ડબલ મજા, વેકેશન પડી ગયું અને એમાં આપણો કાર્યક્રમ સાંભળે છે.
હા, અને એટલે જ કહેવાનું મને થાય ને કે અહીં રમતા તહીં ભમતા, મામા માસીના ઘરે જતા.
વડની વડવાઈએ અમારો હિંચકો, રમતા અમે અડકો દડકો, પકડા પકડી, થાપો, પત્તાનો હવા મહેલ,
સાત તાળી, ઝલક ચલાણું, નદી કે પર્વત, આવી અનેક રમતો રમતા,
ખૂબ ધમાલ કરતા, ચીકુ ચણીબોરને સીતાફળ,
મામાની વાડીએ ખાતા, અમે તો પેટ ભરીને ખાતા.
વાડીએ નાવાનું, વાડીએ ખાવાનું,
ગામમાં ફરવાની મજા જ મજા,
અને વાડીએ રહેવું હોય ને તો રહેવાનું એ ખરું.
નહીં તો નાની પાસે પણ મજા જ મજા.
નદીએ કપડાં ધોવા જવાનું,
સુકવવાની તો મજા જ મજા.
ઉનાળામાં આંબાનો નહીં પાર.
મોસાળના પ્રેમ હેત તો અપાર.
પૂરું થાય વેકેશન પણ જવાનું મન ન થાય.
વળી પાછું ગૃહકાર્ય વિચારી ઉદાસ બહુ થવાય,
નાસ્તાના ઝાઝા કરીને થેલા ભરાય
અને ન સમાય તો ભાઈ ખિસ્સામાં ઠાસમ ઠાસ ભરાય.
અને પાછા વેલા વેલા આવજો એમ કહીને મનાવાય.
થોડુંક રોકાઈ લઉં એમ કરી છેલ્લી બસમાં જવાય.
ધારાબેન, આવું વેકેશન પડી જાય તો તો મજા જ મજા પડી જાય હો.
હા હો, આમાં છે ને કે વાડીએ જવાની, ત્યાંથી આંબલી પીપળી કેરી તોડવાની, તો અમે પણ એવી મજા કરી. મારા ફઈ છે ને એ સરલીમાં રહેતા, કેમ કે મારા ફુવાની શિક્ષકની નોકરી, એટલે વેકેશનમાં છે ને એ અહીંયા આવે, ભુજ જ રહેતા એટલે. પણ અમે ના પાડતા કે પહેલાં અમે આવશું હો તમારે ત્યાં વેકેશન કરવા, પછી તમે ભુજ આવજો. એટલે એ અમારી રાહ કાગડોળે જોતા અને અમે બધા જ અમારા ફઈને ઘરે જતા. અને પછી ઓલું આવે ને આંબલી પીપળી તોડીએ ને વાડીમાં તો ફરીએ, પણ જે ધોધ હોય ને જ્યાંથી પાણી જતું હોય ને એ ઝાડમાં તો પચી જાય, હું આમે બેસી જઈ અને એવી મજા આવે.
નાવાની મજા પડી જાય હો.
હા, અમારી ઉપર ધોધ વે. હવે આ શાવરમાં તો ચાર ટીપા પડે ને એના કરતાં આ ધોધમાં વાડીમાં નાહવાની મજા તો મજા ખરેખર.
કુદરતી નૈસર્ગિક વાતાવરણ હોય ને એ વાડી વિસ્તાર હોય ગામડાનો, એમાં આવી બધી રમતો રમવાની મજા પડે અને પ્રકૃતિના ખોળે રહેવાનો મોકો પણ મળે.
હમ અને ત્યાંનું જીવન ને એટલે એકદમ સીધું સાદું અને સાચી વસ્તુઓ ખાવા પીવાનું જીવન. ત્યાંના દૂધ દહીં છાશ તો આપણે કદી જોયા ન હોય એવા, એના સ્વાદ કોઈ દી માણ્યા ન હોય ને એવા હો.
હા હો ધારાબેન, આવું વેકેશન માણવાનું મળી જાય ને તો તો મજા પડી જાય.
આહા, આવ્યો વેકેશન, જુઓ રજાની મજા.
શું શું લાવ્યું વેકેશન, આવી મજાની રજા, મજાની રજા, રજાની મજા, મજાની રજા, આહા.
ધારાબેન, આ વેકેશન પડી જાય ને એટલે તો બાળકો ખુશ ખુશ થઈ જાય હો, કેમ કે પરીક્ષાનો પીરિયડ પસાર કર્યો હોય ને, ફૂલ કેટલા સમયથી પરીક્ષાનું વાંચન કર્યું હોય અને હવે જ્યારે વેકેશન પડતું હોય ને ત્યારે તો કેટલા બાળમિત્રોએ વેકેશનના પ્લાન બનાવી દીધા હોય હો.
હમ અને પ્લાન તો પછી જીજ્ઞાબેન, હું હતી ને નાનકડી તો પેલું અઠવાડિયું તો નીંદર જ કરતી, કારણ કે મારી આદત એવી કે કાં રાત્રે એક કલાક વધુ જાગવું, પણ આમ બનતા સુધી રાત્રે જાગવા કરતાં સવારે વહેલી ઉઠીને મારી વાંચવાની બહુ આદત. એટલે એમ સમજો ને કે નહીં નહીં તો આખો મહિનો પરીક્ષાના પંદરેક દિવસ પહેલાં તો આપણે તનતોડ મહેનત શરૂ કરી જ દીધી હોય, પંદર વીસ દિવસ પહેલાં એ, અને બાકીના પરીક્ષાના દિવસો દસેક દિવસ તો થઈ જ જાય, વચ્ચે રજાઓ આવતી હોય એટલે તો આખો મહિનો છે ને પરોળે ઉઠ્યા હોય.
હમ
એટલે હું તો અઠવાડિયું <laughs> જીજ્ઞાબેન હે
એટલે ધારાબેન, તમે સુવાનો પ્લાન બનાવતા ને એમ હું તો ફરવાનો પ્લાન બનાવતી હો. મને તો પરીક્ષા ચાલુ હોય ને ત્યારથી ફરવાના વિચારો આવે કે ક્યારે પરીક્ષા પતે ને હું કઈ જગ્યાએ ફરવા જાઉં, આ વખતે મામાના ઘરે જાઉં કે માસીના ઘરે જાઉં કે કોઈ હિસ્ટોરિકલ પ્લેસમાં જાઉં.
એમ કા
આમ ફરવાનો એટલો શોખ હતો ને.
મને શોખ, પણ પેલી નીંદર વેલા <laughs> પેલા હું સુઈ બહુ લેતી. આપણામાંથી ઘણા બાળમિત્રો એવા હશે કે નીંદર પૂરી કરતા હશે, પણ નીંદરને મહત્વ તો આપવાનું જ હોય, કેમ કે આપણા સ્વાસ્થ્યની વાત છે. પણ એની સાથે સાથે વેકેશનનો સમય એટલે પોતાને નિખારવાનો પ્રયત્ન કરવાનો સમય,
હા બાળમિત્રો, તમે જે બાર મહિના દરમિયાન જે અભ્યાસ કરતા હો ત્યારે તમને જે સમય ન મળતો હોય ને એ ફુરસદના સમયનો સદુપયોગ કરવાનો સમય. આ વેકેશનમાં તમે ઘણું બધું કરી શકો. કંઈક સરસ મજાની નવી બુક વાંચી શકો, દરરોજ એક નવો સ્પેલિંગ શીખી શકો, દરરોજ એક ઘડીઓ શીખી શકો,
અને સારા સારા કામ તો કરવાના જ છે. મમ્મીને ઘરકામમાં મદદ કરવાની,
વડીલોને તેમની દવા લેવામાં મદદ કરવાની.
બહારથી કોઈ નાની મોટી વસ્તુઓ મંગાવવાની હોય ઘરના વ્યક્તિને તો એ આપણે લઈને આપવાની,
અને પછી જુઓ મમ્મી તમને કેટલું સરસ મજાનું સ્વાદિષ્ટ તમને જે મનગમતી આઈટમ હશે ને એ તમને મમ્મી બનાવી આપશે હો.
અને વગર માંગે મળી જશે હો, તમને કાલાવાલાય નહીં કરવા પડે.
હમ એક્ઝેક્ટલી.
અને આવી સરસ મજાની વેકેશનની ધમાચકડીની વધુ વાતો કરશે.
સંગીતા ઠક્કર.
તો આવો બાળમિત્રો, સાંભળીએ સંગીતા ઠક્કરનો વેકેશનની ધમાચકડી એ વિશે આ સુંદર મજાનો વાર્તાલાપ.
નમસ્તે બાળ મિત્રો, વેકેશનની મજા. વેકેશન આવી રહ્યું છે. હાસ, હવે તો નિરાંત. બે મહિના લહેર. મોડા ઉઠીશું, આખો દિવસ રમશું, ટીવી જોઈશું, મામા માસીને ઘેર જઈશું. આનંદ આનંદ ને આનંદ.
પરીક્ષા પૂરી થઈ ગઈ, ટેન્શન ગયું, હવે તો બસ રમવાનું, ફરવાનું, નાચવાનું, કૂદવાનું, પિક્ચર, વિડીયો ગેમ, અધ અધ અધ, મજા મજા ને મજા. અરે વાહ વાહ, આખું વર્ષ વેકેશન હોવું જોઈએ. બાળમિત્રો, વાર્ષિક પરીક્ષા બાદ તમને આવા જ વિચારો આવતા હશે, બરાબર નહીં? વિચારો ખોટા નથી, પરંતુ તેનો અમલમાં મૂકતા પહેલાં આદર્શ અને ભોલુ નામના બે બાળકો તમને કંઈક કહેવા માંગે છે. તમે બધા સાંભળો. વેકેશન પહેલાં ભોલું કહે છે, હું તો વેકેશનમાં લહેર કરીશ, નો ટેન્શન, મને ફાવે તેમ જ વર્તીશ. વેકેશન તો આપણા આનંદ માટે જ છે, તેમાં મજા જ કરાય, બીજું કંઈ નહીં. આદર્શ, લહેર તો હું એ કરીશ, પણ મમ્મી પપ્પા કહેશે તે રીતે, કારણ કે હું જીવનમાં આગળ વધવા માંગુ છું. હું પણ મજા કરીશ, પણ કંઈક નવું જ્ઞાન થાય તેવી. છ અઠવાડિયાનો અમૂલ્ય સમય ગુમાવી કેમ દેવાય? હું મૂર્ખ નથી. વેકેશન પછી આદર્શ કહે છે, હું બનીશ વેકેશન કિંગ. મહિના બાદ મને હશે સંતોષ, કંઈક નવું શીખ્યાનો આનંદ. હું બધાથી ઘણો આગળ વધી ગયો હોઈશ. મારા મિત્રો, મારા માતા પિતા, મારા શિક્ષકો મારા પર રાજી હશે. ભોલું, હું શું બનીશ? મહિના બાદ મને થશે પસ્તાવો, સમય બરબાદ કર્યાનો. હું ખબર નહીં ક્યાં હોઈશ. મારા મિત્રો મારા પર નારાજ હશે. મિત્રો, મારા જેવા થતા નહીં. બાળમિત્રો, તમારે વેકેશનમાં આદર્શ બનવું છે કે મૂર્ખ? આદર્શ બનવું છે, બરાબર ને? તો સરસ આયોજન કરી આ છ અઠવાડિયા યાદગાર બનાવી લો. બાળમિત્રો, પરીક્ષા એટલે સાવધાન અને વેકેશન એટલે વિશ્રામ. પરંતુ આદર્શ બાળકોને વેકેશનનો વિશ્રામ કેવો હોય છે તે પણ જાણી લઈએ. વેકેશન એક સુવર્ણ તક છે, એ હાથમાંથી જતી ન રહે તેની કાળજી રાખશો. વિશ્રામમાં આરામ કરજો, પણ ટેલેન્ટનો વિકાસ કરવાનું રહી ન જાય તેનું ધ્યાન રાખજો, કારણ કે આખા વર્ષ દરમિયાન અભ્યાસને લીધે કોઈ ઇતર પ્રવૃત્તિ કરી શક્યા નથી. આવતા વર્ષે પણ અભ્યાસ દરમિયાન એ શક્ય નહીં બને, માટે વેકેશન અમૂલ્ય અવસર છે ઇતર પ્રવૃત્તિ આગળ વધારવાનો. જનરલ નોલેજ, કમ્પ્યુટરના વર્ગો, અંગ્રેજીના વર્ગો, પર્સનાલિટી ડેવલપમેન્ટના વર્ગોમાં અવશ્ય જોડાશો. વેકેશન આની સુવર્ણ તક છે. અંગ્રેજીના વર્ગો અને કમ્પ્યુટરના વર્ગો તરફ ખાસ ધ્યાન આપવું જોઈએ, કારણ કે દુનિયાનું ભવિષ્ય તે તરફ જ ગતિ કરી રહ્યું છે, તેના વગર ચાલશે જ નહીં. મિત્રો, ખાસ તો ઉનાળાની કાળઝાળ ગરમીમાં સ્વાસ્થ્ય પ્રત્યે સભાન રહેજો. શરીરને તંદુરસ્ત રાખવા યોગાસન અને કસરત કરશો તો શરીર ચપળ અને મજબૂત થશે. મિત્રો, આજકાલ નાના મોટા વડીલો સૌ ટીવીમાં સમય ઘણો જ ફાળવે છે.
પરંતુ ઇડિયટ બોક્સ તરીકે પ્રખ્યાત બનેલા આ દારૂણે બાળકોની શારીરિક વિકાસ રૂંધી નાખ્યો છે. આખો દિવસ સતત ટીવી સામે બેસી રહેતા બાળકોની શારીરિક પ્રવૃત્તિઓ મંદ થઈ જાય છે. પરિણામે તેઓ અન્ય બાળકો કરતાં ઝડપથી જાડા અને મેદસ્વી બની જાય છે. નાનપણથી જ ટીવી જોવાની કુટેવને કારણે નાની ઉંમરે હાઈ બીપીની સમસ્યા ઊભી થાય છે. આ ટીવી જોવાનું પ્રમાણ આપણે નહિવત રાખીએ અને સારા પુસ્તકોનું વાંચન કરીએ. વેકેશનના ઢગલાબંધ સમયમાં આપણે મહાપુરુષોના જીવનચરિત્ર, કાર્ટૂન કથા અને પૌરાણિક વાર્તાઓ વાંચી આપણા સાહિત્ય વારસાને સાચવીએ. સારા પુસ્તકો દ્વારા આપણી સમક્ષ આખી દુનિયા ખુલ્લી જશે. વાંચનથી વ્યક્તિનો કેવો વિકાસ થાય છે તેનો એક સત્ય પ્રસંગ તમને કહું. અમેરિકાના એક નામાંકિત સર્જન ડૉક્ટર બેન કાર્સનની વાત આપ સૌ મિત્રો માટે આદર્શ બની રહેશે. ડેટ્રોઇટના એક પછાત અને ગરીબ વિસ્તારમાં રહેતી વિધવાના આ તબીબ પુત્ર હતા. તે પોતાના ભાઈ સાથે ઝૂંપડા જેવા ઘરમાં રહેતા હતા. આખો દિવસ રખડપટ્ટી કરી રાત્રે ટેલિવિઝન સામે બેસી રહેવાની આ બંને ભાઈઓની આદત હતી. પણ તેમનું પરીક્ષાનું પરિણામ ખરાબ આવતા માતા ગુસ્સે થયા અને ટીવી જોવા પર પ્રતિબંધ મૂક્યો. ફરમાનમાં આવ્યું કે દર અઠવાડિયે બે નવા પુસ્તકો વાંચવા અને તેના પર એક નિબંધ લખી માને બતાવો. અલબત્ત બંને ભાઈઓએ કકળાટ તો કરી મૂક્યો, પણ ત્રણ ઘરના કામ કરીને ઘર ચલાવતી માતાએ દાદ દીધો નહીં અને દરરોજ સાંજે બંને ભાઈઓને પુસ્તકાલયમાં પૂરી આવવા લાગ્યા. ફરજિયાત તે ફરજિયાત, આમ બંને ભાઈઓ વાંચતા થયા અને પછી તો પૂછવું જ શું, વિવિધ પુસ્તકો વાંચતા, રસના પુસ્તકો પર વિશેષ ધ્યાન આપતા થયા. આખરે બેન કાર્સન બાળકોની એક હોસ્પિટલમાં મગજની શસ્ત્રવિદ્યા માટેના વડા સર્જન છે અને તેનો ભાઈ ઇજનેર છે. જોયું મિત્રો વાંચનનો ચમત્કાર? તો આપ સૌ મિત્રો વાંચનમાં સમય ફાળવી ટીવીને નમસ્કાર કરજો. સાથે સાથે તમારા રસના અન્ય વિષયો જેવા કે સંગીત, નૃત્ય, ચિત્ર એને પણ ન્યાય આપશો. બીજું, મમ્મીને મદદ કરવાનું પણ ચૂકતા નહીં. વેકેશનના આ વિશ્રામમાં તમારી મમ્મીને જરૂર વિશ્રામ આપજો. પૂરા દિવસની તમારી દિનચર્યા સંભાળતી માને મદદ કરવાનો અવસર રખે ચૂકતા. નાના મોટા કામોમાં મદદ કરવી, બજારમાંથી વસ્તુ લાવી દેવી જેવા કાર્યો કરી તેને પણ તમે રાહત આપશો. વાંચે બાળક અભિયાન સાથે આપણે વૃક્ષ મિત્ર અભિયાનમાં પણ જોડાઈએ.
મિત્રો, તમે આજકાલ ગ્લોબલ વોર્મિંગ શબ્દ તો જરૂર સાંભળ્યો હશે. પૃથ્વીનું તાપમાન વધવાથી વાતાવરણમાં અનેક ફેરફાર થાય છે. તેના કારણે કુદરતી આફતોનું પ્રમાણ વધ્યું છે. એક જ દિવસમાં આપણે ઠંડી, ગરમી અને વરસાદનો સામનો કરવો પડે છે. તેને જ આપણે ગ્લોબલ વોર્મિંગ કહીએ છીએ. આ સમસ્યાના હલ માટે આપ સૌ મિત્રો એક એક વૃક્ષ વાવી તેનું જતન કરી ઉછેર કરવાનો સંકલ્પ કરજો. નાનો રોપો વાવી તેને પાણી અને ખાતર આપી તેના વિકાસને નિરખો. નાની ફૂટતી કૂપળો જોઈ ખરેખર તમે તેનો રોમાંચ માણશો. તેમાંય લીમડા જેવા વૃક્ષના ઉછેરમાં કડાકૂટ નથી. લીમડાનો છોડ વાવી થોડો સમય પાણી આપશો તો એનો આપોઆપ વિકાસ સારો થશે. એટલું જ નહીં, એનો ઘટાદાર છાંયો સૌને આનંદ આપશે. તેની ડાળ પર કોયલ, ચકલી, મેના આવશે, એ તમારા મિત્ર બની જશે. આમ વૃક્ષ વાવી જતન કરી એ સર્જનનો આનંદ ખરેખર અદ્ભુત છે. સમયનો સદુપયોગ કરી વેકેશનની મજા માણો, સાથે કંઈક નવું શીખવાનો ઉમંગથી કંઈક નવા સર્જનના ગૌરવ સાથે સૌ મિત્રોને વેકેશન સારું રહે એવી શુભકામના. મિત્રો, વેકેશનનું કાઉન્ટડાઉન શરૂ થઈ રહ્યું છે. હવે તમારી પાસે સમય જ સમય છે. આ સમયનો સદુપયોગ કેવી રીતે કરવો તે આપ સૌ સમજી ગયા છો. તમારે શું કરવું છે તે તમે જ નક્કી કરી લો અને બે મહિના પૂરતા અભ્યાસની ફિકર છોડી તમારા વ્યક્તિત્વને નિખારી લો. Best of luck. છેલ્લે એક નાનું જોડકણું. વેકેશનમાં ધીંગા મસ્તી ચિંતાનું નહીં નામ, હસતા રમતા કરીએ અમે મસ્ત મજાના કામ. મિત્રો સાથે ફરીએ બાગ બગીચા શેર, વેકેશનમાં જોઈ લઈએ દુનિયા અપરંપાર.
વેકેશનની ધમાચકડી એ વિશે સંગીતા ઠક્કરનો વાર્તાલાપ સાંભળ્યો ને બાળમિત્રો? મજા પડી ગઈ ને? ધારાબેન, આ વેકેશનનો સમય હોય ને ત્યારે આપણે બાળમિત્રોને જોતા હોઈએ ને ત્યારે કોઈક કેટલાક બાળમિત્રો રમકડાથી રમતા હોય, કોઈક બહારની ઘર આંગણાની રમતો રમતા હોય, કોઈક બાળમિત્ર ટીવી જોતા હોય, કોઈક બાળમિત્ર મમ્મીને ઘરકામમાં મદદ કરતા હોય, કોઈક મોબાઈલ લઈને બેઠા હોય અને કોઈક બાળમિત્ર છે ને પોતાની ઢીંગલીથી કે ટેડી બેરથી રમતા હોય.
અને સાથે સાથે આમ પણ કે કે મારી ઢીંગલી કેવી મજાની દેખાય, માથું ઓઢાવતી ફૂમતું નખાવતી મજાની દેખાય.
હું તો રોજ રોજ ઝૂલે ઝુલાવતી, મીઠા મધુરા ગીતો સંભળાવતી.
મલકતું મુખડું જોઈ હું એ હરખાતી, દિલમાં વસી જાય એવી મારી ઢીંગલી.
મજા પડે મજા પડે, મારી ઢીંગલી સાથે રમવાની તો મજા પડે.
સંગે રમું હું ઘર ઘર રે, હું તો ગોળ ગોળ ફરું ફેર ફુદરડી રે.
મારી ઢીંગલી લાગે છે પ્યારી પ્યારી, મને વાલી લાગે ઢીંગલી મારી.
પાપા પગલી માંડતી ગઈ, ઢીંગલી એકડો બગડો બોલતી ગઈ.
પાપા પગલી માંડતી ગઈ, ઢીંગલી ક ખ ગ ઘ બોલતી ગઈ.
પાપા પગલી માંડતી ગઈ, ઢીંગલી વન ટુ થ્રી ફોર બોલતી ગઈ.
પાપા પગલી માંડતી ગઈ, ઢીંગલી એબીસીડી બોલતી ગઈ.
અરે હવે ઢીંગલી બેન તો બહુ થાકી ગયા, આરામથી ખાટલા પર જઈ બેસી ગયા.
ઢીંગલી બેનને તો ખૂબ ભૂખ લાગી, ડબ્બો ખોલી નાસ્તો કરવા લાગી.
ઉપર પાણી પીને ધરાઈ ગઈ, બસ ગોળિયામાં જઈને સૂઈ ગઈ. તો જીજ્ઞાબેન, આ આખી કવિતામાં આપણે જે ઘર ઘર રમતા ને એનું કેટલું સરસ વર્ણન કરેલું છે નહીં?
હા, બાળમિત્ર છે ને એ મમ્મીની નકલ કરતા હોય. મમ્મી પણ રસોઈ બનાવતી હોય ત્યારે કઈ રીતે વાત કરતી હોય, આપણી સાથે કેવી રીતે વર્તન કરતી હોય, એવું જ સેમ વર્તન બાળમિત્રો એમની ઢીંગલી સાથે કરતા હોય.
હમ અને પેલા છે ને ઓલી અઢી મીટરની જે ચુન્ની આવતી ને જીજ્ઞાબેન, એ હું પહેરતી હો. એ પહેરું ને એટલે નાનકડી સાડી લાગે જાણે, અને પછી અરીસામાં જોયા રાખું કે સાડી સરસ પહેરાણી છે ને.
હમ
અને પછી ધારાબેન ઉપાડે ઢીંગલી, અને પછી હું રસોડું બનાવતી, એનો ગેસ, એના ઉપર તપેલું મૂકું, એના માટે નાસ્તો બનાવું, ઢીંગલીને ખવડાવું, આ બધું જ જાણે આમ આંખની સામે તરી આવે હો.
હા હો, પછી ઢીંગલીને શું ભાવે છે આપણે ઢીંગલીને પૂછીએ, તને આ ખાવું છે ને, ચાલ હું તને આ બનાવી આપું.
હમ
અને આવી સરસ મજાની નોકઝોક જે હોય ને એ આપણે યાદ કરીએ ને તો આપણને પણ અત્યારે આપણું બાળપણ માણવાનું મન થઈ જાય.
અને હવે તો જીજ્ઞાબેન, આપણે નાના હતા ને ત્યારે ઢીંગલીમાં એટલી વેરાયટી ના આવતી, ભલે આવતી, પણ હવે તો ઢીંગલીઓ કેટલી બધી અલગ અલગ વેરાયટીની મળે છે. ડાન્સ કરતી મળે, આપણે જે બોલીએ એની સાથે સામે એનો પ્રતિભાવ આપતી મળે, અને બટન દબાવીએ ને તો આપણી સાથે વાતોય કરે હો.
એટલે આપણે જ્યારે શોપ પર ખરીદી કરવા જતા હોય ને ત્યારે ઢીંગલી હોય ને ત્યારે એ જોઈને લેવાનું મન થઈ જાય, ફરીથી આપણું બાળપણ માણવાનું મન થઈ જાય.
હમ અને આમ તો જોવા જઈએ ને જીજ્ઞાબેન, તો મેં મારી છેલ્લી ઢીંગલી છે ને એ બાર વર્ષની ઉંમરે લીધી. પછી તો મને મારી મમ્મીએ કીધું કે હવે આવતી વખતે મેળામાં ઢીંગલી નહીં લઈ હો ધારા, હવે તું મોટી થાસ. એટલે મને તો એટલું બધું આકર્ષણ ઢીંગલી પ્રત્યે પહેલાં હતું અને હજી એ છે હો.
અને આ ઢીંગલીનું ગીત સાંભળવાનું એ મન થઈ જાય.
હા હો, આજે તો સાંભળી જ લઈએ.
ધારાબેન, આ ઢીંગલીનું ગીત સાંભળવાની તો બહુ મજા પડી ગઈ હો.
હમ અને આ સરસ મજાના ગીતો સાથે અને વેકેશનની આપણે ખૂબ બધી આજે વાતો કરી બાળમિત્રોને, એટલે બાળમિત્રોએ પણ પોતાના મગજમાં કે કેટલાય પ્લાન બનાવ્યા હશે કે વેકેશનમાં ક્યાં ફરવા જશે, શું નવું શીખશે અને કઈ કઈ નવી મજાની પ્રવૃત્તિ કરશે.
પણ બાળમિત્રો, તમે આ જે બધી પણ પ્રવૃત્તિ કરો, જે નવું શીખો, જ્યાં પણ ફરવા જાઓ, એ બધા જ પ્રતિભાવો તમે અમને પત્ર લખીને મોકલશો ને?
હા હો, અમે આતુરતાથી આપના પત્રોની રાહ જોઈએ છીએ.
તો ધારાબેન, આપણે બાળમિત્રોને પત્ર લખવાનું સરનામું પણ આપી દઈએ.
કેન્દ્ર નિયામક શ્રી,
કિલ્લોલ કાર્યક્રમ વિભાગ,
Akashvani Bhuj.
પિનકોડ ત્રણસો સિત્તેર શૂન્ય શૂન્ય એક.
અને સાથે સાથે તમે અમને વોટ્સઅપ મેસેજ પણ કરી શકો છો. આ માટેનો નંબર છે ચોરાણું બસો ચોસઠ એકવીસ બસો ચોપન.
નંબર ફરીવાર નોંધી લેશો, ચોરાણું બસો ચોસઠ એકવીસ બસો ચોપન.
અને આ મેસેજની ઉપર કિલ્લોલ એવું અચૂકથી લખવાનું, જેથી અમને પણ ધ્યાન જાય કે આ અમારા બાળમિત્રોએ કિલ્લોલ વિભાગમાં મેસેજ મૂક્યો છે.
તો બાળમિત્રો, અમને પ્રતીક્ષા રહેશે તમારા પ્રતિભાવની હો.
અને આ પ્રતિભાવોની પ્રતીક્ષા કરતા કરતા આજનો કિલ્લોલ કાર્યક્રમ અહીં જ સમાપ્ત થયો.
ફરી મળીશું આવતા રવિવારે આપના માનીતા કાર્યક્રમ કિલ્લોલમાં, આકાશવાણીના ભુજ કેન્દ્ર પર.
તો સાંભળતા રહો કિલ્લોલ. ત્યાં સુધી આવજો બાળમિત્રો, આવજો જિજ્ઞાબેન.
આવજો બાળમિત્રો, આવજો ધારાબેન.